એ મારી મોમાઈ માં તારા મઢમાં છતર હે મના રે. હે મારી માતાજીના મઢમાં છતર હે મના રે. આ એના રૂપલે માંડેલી આંખ માળજો, આ એના રૂપલે માંડેલ આંખ માળજો, આ મારે મોઢડો જો વસે મોમાઈ માતનો રે.
હે માં મોમાઈ, મારું માવતર, હે માં, તમે મારી હારે રહેજો માં, મારી હારે રહેજો માં. નથી મારે માં કે નથી મારે બાપ માં, હું હાવ નોંધારી હું માં મોમાઈ, હું હાવ નોંધારી હું. હે માં, હું મારા કાકા કાકી ભેગી રહું હું અને માં તું જાણસ જ ને, મારા કાકી મને હાવ કેવું રાખે હે અને જેમ ફાવે એમ બોલે હે. હે માં મોમાઈ, મારું માવતર, તમે મારા ભેડે રહેજો માં, મારા ભેડે રહેજો માં મોમાઈ.
એ કહું કે આ દીકરી જાનકી ક્યાં ગઈ? કે દેખાતી નથી?
ઈ ગુડાણી હવે જોવો ને, ઈ ક્યાં જાતી હશે? અને હવે ઈ ક્યાંક જાય તો હારું ને. હવાર હવારમાં એની મોમાઈને પૂજવા બેહી ગઈ છે.
એ આવું ન બોલ, ઈ તારું શું ખાઈ જાય તો તું એને આવું કેસ. ઈમાં મોમાઈની ભક્તિ કરે તો કરવા દે ને, એના મનમાં મોમાઈની ભક્તિ હે, એને કરવા દે. તું તો કરતી નથી ને તારે એને કરવા દેવી નથી.
તમને તે અભાગણ બહુ સારી લાગે હે કા? અને આપણા ઘરના બે ટકના રોટલા ખાઈ હે. અને રહી વાત પૂજા ભક્તિની, તો આ ઘરના પૂજા ભક્તિ હું પણ કરું છું. અને જો હું તમને કહી દઉં કે એને આટલી બધા લાડકોડમાં ન રાખો, અને જો પછી મોટી થાય ને તો આપણા માથે ચડીને નાચશે. અને આપણી હગી દીકરી નથી, આપણા મોટા ભાઈની દીકરી છે.
કે તું એને આમ અભાગણ અભાગણ ન કર, તું એનું નામ હે, એનું નામ લઈને બોલાવ. અને બે ટકના રોટલા બિચારી ખાઈએ તો આખા ઘરનું કામ કરીને તને દે, એમ નામ તો રોટલા નથી ખાતી ને. અને રહી વાત આપણી હગી દીકરી હોય કે પછી મોટા ભાઈની દીકરી હોય, હે તો આ ઘરની દીકરીને. અને દીકરી જાનકી એવી નથી કે મોટી થઈને આપણા માથે ચડી જાય.
એ જે હોય હું તમને કહી દઉં હું, હવે મને જરાય ગમતી નથી અને હવે હું એને નથી હાચવવાની અને હું એને ઘરની બહાર કાઢી મૂકવાની હું.
એ હાવ આમ ન કરાય, આ દીકરી જાનકીને આપણે હાચવવી પડે. બિચારીને ક્યાંય મામા મોહાર કે મા બાપ હે ક્યાંય? એટલો તો વિચાર કર, જરાક તો દયા ખા બિચારી માથે.
એ હવે એને જ્યાં જવું હોય ને ત્યાં જાય. મને હવે એની ઉપર જરાય દયા આવતી નથી, અને જેના ઉપર દયા રાખવાની હોય ને એના ઉપર રખાય, આના ઉપર તો જરાય દયા ન રખાય.
તું જ વિચાર કર તારા મનથી કે આ દીકરી જાનકીને આપણે ન હાચવી તો એને કોણ હચાવશે? અને એની જગ્યાએ આપણી હગી દીકરી હોય તો?
એ મારે કાંઈ વિચાર નથી કરવો અને એ કાંઈ બિચારી નથી. હવે તેને ગમે એ રાખે, એ મારે કાંઈ નથી જોવાનું. અને આપણે એક સગી દીકરી છે, એ કાલ સવારે મોટી થઈ જાહે અને તમે જ કયો કાલ સવારે આ જાનકીને કોક ચડાવશે અને ઘરમાંથી બધું લઈને વહી જાહે તો આપણી દીકરીનું શું? તમે જ કયો.
એ પણ દીકરી જાનકી એવી નથી, પણ એક રીતે તો તારી વાત સાચી હો, એને કોક ચડાવે અને એવું કરે તો?
અરે એ અભાગણ આખો દી ગામમાં ભટકતી હોય છે અને કાંઈ કામ ન હોય તો આખો દી મોમાઈને પૂજવા બેઠી હોય છે અને મને ઘરમાં કાંઈ કામ નથી કરાવતી. અને હવે એને કહેજો ઘરમાં કાંઈક કામ કરાવતી જાય, અને મારે એક તો નાની છોકરી છે.
હે, શું વાત કરસ તું? ઈ તને ઘરનું કાંઈ કામ નથી કરાવતી અને બહાર જ રેખડા રાખે હે? આમ આવા દે એને, આવે એટલે કહું કે હવે ઘરનું બધું કામ તારે જ કરવાનું હે અને તાર કાકી હવે થાકી જાય હે.
આ અભાગણને હવે કોઈ નહીં બચાવે, એ પણ મારી ચાલાકીની જાળમાં ફસાઈ ગયા છે. હવે આ વેલાક મોડો આનાથી છુટકારો મળવાનો જ છે.
હે જાનકી, આમ હવાર હવારમાં ક્યાં વહી ગઈ તી તું? તને ખબર નથી પડતી કે ઘરમાં હવારમાં બધા કામ પડ્યા હોય અને હવારમાં તું ગામમાં ફાટકવા વહી જાસ? આમ આ તાર કાકી આખા ઘરના કામ કરીને થાકી જાય ને એક તો છોકરી નાની, ઘરનું કઈ કામ કરાવાય, આય માણાએ થાકે કે નહીં?
અરે પણ કાકા, તમે આવું હું બોલો હો? હું કાકીને બધું ઘરનું કામ કરાવું હું અને બેનને પણ હાચવું હું. અને અત્યાર અત્યારમાં ક્યાંય રખડવા નહોતી ગઈ, મોમાઈમાના દર્શન કરવા ગઈ હતી.
ખોટું બોલમાં તું, તું કાંઈ ઘરના કામ કરતી નથી અને હવારથી સાંજ સુધી આખા ગામમાં તું ફાટકા રાખસ. તું નહીં તો શું તાર કાકી ખોટું બોલે હે?
હા હા, જવાબ આપ. કેમ કાંઈ હવે બોલતી નથી? કા ખોટું બોલો એટલે ચૂપ થઈ ગઈ? નકર આમ તો તારી જીભ બહુ હાલે હે.
અરે પણ કાકા, કાકી, તમે આવું શું બોલો હો? અને કાકી, હું થોડી આવું કાંઈ કરું હું તો તમે મને આવું કયો હો?
બસ હવે આમ ભોળું બનવાનું બંધ કર અને ઘરમાં બધું કામ પડ્યું એ કરવા માંડ. અને તારી કાકી હવે કાંઈ કામ નહીં કરે. તાર કાકી કે ને એ બધું તારે એમ જ કામ કરવાનું હે અને એ કે એમ જ થાશે.
હા ભલે કાકા.
જો હવે આવડી આ બધું ઘરનું કામ કરી નાખશે. એને મેં કહી દીધું હે, તું કાંઈ કામ અડતી નહીં, આપણી ધીમે ધીમે કર્યા રાખે, કરવા દેવાનું.
હા તો હારું હાલો, મને કાલ આ બાજુવાળા બેન બોલાવતા હતા, હું એના ઘરે જાતી આવું.
આ જાતે બાજુવાળા બેનના ઘરે હાલ, હું ઘડીક બેઠો હો.
હા.
હે માં મોમાઈ, માં તું જોવસ ને માં કે તારી દીકરીને મા બાપ નથી તો એના ઉપર કેવો અત્યાચાર કરે હે માં. મેં તો એવા શું પાપ કર્યા છે માં કે તે મારા પાસેથી મારા મા બાપ લઈ લીધા માં મોમાઈ. હે માં મોમાઈ.
એ કહું છું ક્યાં ગઈ?
એ હા બોલો.
એ કહું છું કે આ દીકરી જાનકી કેમ દેખાતી નથી? ઘરમાં કાંઈ કામ કરે છે કે બહાર મોકલી હે?
ના રે ના, એ તો ક્યારની એની મોમાઈને પૂજવા વહી ગઈ હે અને એ શું ઘરમાં કામ કરશે? એ તો તમને બતાવવા હાટુ ખાલી ઉપર છલું કામ કરે હે.
લે, મેં એને કીધું નતું કે પેલા ઘરનું કામ કરવાનું ને પછી મોમાઈને પૂજવા જાજે. આવા દે, આજ તો એને હરખું કાંઈક કરવું જ જોશે, કેવું જ પડશે કાંઈક.
આ આવી જો અભાગણી.
એ જાનકી, મેં તને કીધું નતું કે હવાર હવારમાં તાર કાકીને ઘરના કામ પેલા કરાવવાના? આ મોમાઈ માને પૂજવાનું બાનું કરીને સીધી તું રખડવા વહી ગામમાં હવાર હવારમાં.
હા, તાર કાકા સાચું કે હે, મારે એકલીને કેટલાક કામ કરવા આવે? એ ગામમાં ક્યાં અમે જોવા આવ્યા તા કે તું ગામમાં રખડવા જાસ કે મોમાઈની પૂજા કરવા જાસ? અને જો હમણાં ઘરના કામ કરવાનું કેહી તો માં મરી જાહે, અને જો રખડવાનું કેહી તો રખડમાં પૂરી પૂરી નહીં. હવે તો તને મારવી જ પડશે, તું આમ સીધી નહીં હાલ.
અરે પણ કાકી, કાકી મને લાગે હે, મૂકી દ્યો, મારા વાળ ખેંચાય. હે માં મોમાઈ, મારી વારે આવો માં, મારી વારે આવો.
અને તું વાત વાતમાં માં મોમાઈને વચ્ચે ન લે. હવે તારી માં મોમાઈ કાંઈ કામ કરવા નહીં આવે અને હાલ છાનમુની બધી વારી નાખામ.
એ હું તને કહું કે હું બાર ગામ જાઉં, ઓલા દેવસીભાઈ લગ્ન હે ને તો જાતો આવું અને વ્યવહારની લખાવતો આવું, બે દી થાય. તું ને દીકરીનું ધ્યાન રાખજે. અને ઓલી જો જમના કાંઈ કામ ન કરે તો ખીજાજે ને વઢજે, એટલે કરવા માંડશે કામ.
એ હા હા, તમે જતા હો અને વેલા હાર પાછા આવજો, અને અમારી મા દીકરીની કાંઈ ઉપાધિ ન કરતા, અમે ધ્યાન રાખશું. અને જો હવે જાનકી કાંઈ કામ નહીં કરે ને તો એ તો એને તો હું સીધી કરી નાખીશ, અને નહીં માને તો મારીશ.
હા, મારજે જ. અને તું તે દી સાચું કહેતી હતી, અને અત્યારથી કાંઈ નહીં કહે ને તો મોટી થઈને માથે ચડીને નાચશે. સારું તો હાલ, તું તારું ધ્યાન રાખજે હો.
હા, જઈ આવો તમે.
અને હવે તો હું પણ જોઉં કે ઈ અભાગણ ઘરની બહાર કેમ નથી નીકળતી. હવે તો હું પણ એના માથાની હું, જો મારી મારીને ઘરની બહાર ન કાઢું ને તો મારું નામ પણ મંજુ નહીં. હમ.
અરે કાકી, મેં ઘરના બધા કામ કરી નાખ્યા હે અને ફળિયું પણ વારી નાખ્યું હે. અને આજે સવારે હું મોમાઈ માના દર્શન કરવા નહોતી ગઈ, તો અત્યારે જઈ આવું. આ ગઈ ને આ આવી બસ.
ના, ક્યાંય નથી જાવું. અને તારા કાકા કહીને ગયા તા, ખબર હે ને કે તાર કાકી કે એમ જ કરવાનું અને ક્યાંય નહીં જવાનું. અને હમણાં તને કીધું તું તું ભૂલી ગઈ, અને હમણાં તને હજી માર પડ્યો તો ઈ તું ભૂલી ગઈ કે હવે હજી ધોકાવાળી કરું.
અરે કાકી, આવું મારવાનું ન કયો ને, હું તમારી બધી વાત માનું જ છું ને, અને બધું ઘરનું કામય કરું છું ને. અરે કાકા ક્યાં ગયા? લાવો હું કાકાને જ પૂછીને જાઉં બસ.
અને તારા કાકાને કામ હતું ને તો ઈ બાર ગામ ગયા હે, અને તું મારું બધું માનસ જ ને, તો હવે હું કહું એમ તું કર અને અહીંયા જ બેઠી રહે, હવે તારે ક્યાંય નથી જવું.
અરે પણ કાકી, મને જવા દ્યો ને. હારું કાંઈ નહીં, હાલો ન જવા દ્યો તો કાંઈ નહીં, હવે મારી મોમાઈ જાણે, બીજું શું.
હા બસ, હવે તો હું જેમ કહું ને એમ જ તારે કરવાનું.
હા કાકી, હાલો હવે જમી લઈ, મને ભૂખ લાગી છે, જમવાનું આપો.
ના, તને તારી મોમાઈ બહુ વાલી હે ને, તો જા કે તાર મોમાઈને કે તને આવીને જમાડી જાય.
અરે કાકી, પણ આવું ન બોલો ને, જો આપણી સાચી ભક્તિ હોય ને તો માં મોમાઈ જમાડવા પણ આવે. અને પણ કાકી કાંઈ નહીં, જમવાનું ન આપો તોય હું અહીંયા બારે હુઈ જઈશ, પણ આવી ટાઈટ હે, કાંઈ ઓઢવાનું તો આપો.
બસ હવે તું મને ખોટી સલાહ ન દે. હવે અહીંયા કઈ જમવાનું નથી ને અહીંયા કઈ ઓઢવાનું નથી, અને જો તારે હું હોય તો અહીંયા હવે હુતી રહે. હાલ.
હે માં મોમાઈ, માં તું જોવસ ને માં, પેલા મને કેવી હેરાન કરી અને પછી માર માર્યો. માં, આજે તો મારા કાકીએ મને જમવાનું પણ ન આપ્યું અને કીધું કે જા, તારી મોમાઈ સાચી હોય તો એને કે તને જમાડી જાય. અને માં આવી ટાઈટની મને બારે હુવડાવે અને કાંઈ ઓઢવાનુંય નથી આપતા. હે મારા કુળની દેવી માં મોમાઈ, જો તું જાગતી હોય ને માં, તો મારી વારે આવો માં મોમાઈ, મારી વારે આવો માં.
અરે મારી દીકરી, મારી કુવાસી, છાની રહી જા બાપ, છાની રહી જા. હું મોરાગઢવારી મોમાઈ તારા વારે આવી હું અને તને જમાડીને જઈશ અને મારા ખોરે તને સુવડાવીશ.
અરે દીકરી, તને શું થયું છે? તું શું કામ રોવસ? કંઈક કે તો ખરા.
અરે માડી, મને કાંઈ નથી થયું માડી, મને કાંઈ નથી થયું.
અરે દીકરી, તારું મોઢું જોઈને લાગે છે કે તને નક્કી કંઈક દુઃખ છે. તારું દુઃખ મને કે ને, હું તારું દુઃખ હળવું કરી શકું.
અરે માડી, મારા મા બાપ નાનપણથી જ ભગવાનના ઘેર વહી ગયા હે અને હું મારા કાકા કાકિયા રહું અને મારે મોહારમાં પણ કોઈ નથી. અને મારા કાકા અને મારી કાકી મને બહુ હેરાન કરે હે અને મને મારે હે. અને આજે તો મારા કાકીએ મને જમવાનુંય ન આપ્યું અને ઘરની બારે કાઢી, ઘરમાંય નથી રહેવા દેતા અને આવી ટાઈટનું કાંઈ ઓઢવાનું પણ નથી દેતા. અને હું આવું દુઃખ મારું કોને કહું માડી? અને તમે જ કહો, આ દુઃખ મારું કોણ ઓછું કરી હગે?
અરે દીકરી, હાલ હું તને જમાડું અને મારા ખોળામાંય તને હુવડાવું. હાલ.
પણ માડી, તમે કોણ હો? હું તમને ઓળખતી તો નથી અને આ બાજુ તો મેં તમને કોઈ દી જોયાય નથી.
અરે દીકરી, ઓળખાણ પછી, પેલા હાલ તને હું જમાડી દઉં, તને ભૂખ લાગી હશે.
ભલે માડી.
દીકરી, હવે હાલ તું મારા ખોળામાં માથું રાખીને હુઈ જા.
અરે અહીંયા કેમ ઊભી તું?
ઓલી જાનકીને મેં કાલ જમવાનું નહોતું આપ્યું અને કાલ રાતે ઓઢવા નહોતું આપ્યું, તો આજે મેં જોયું તો હવારની ક્યાંય દેખાતી નથી.
ઈ નક્કી એન મોમાઈ માં પાસે વહી ગઈ છે. હાલ આપણે અહીંયા જોતા આવી. હાલ.
હા, હાલો.
આમ તો જો, આને તો કોકે ઓઢાડ્યું હે અને હુતી હે, અને અહીંયા કોણ ઓઢાડવા આવ્યું હોય?
નક્કી મને તો લાગે momai માં આવ્યા હશે. એને આ ઓઢાડી ગયા ને જમાડી ગયા અને હેઠા વાસણે પડ્યા હે, અને આ મોમાઈ માને બહુ માને હે.
હા, તારી વાત સાચી, આનું નક્કી કંઈક કરવું જ જોશે. આપણે એમ કરી કે રાતે ગામમાં કોઈ હોય નહીં, હુતા હોય ને ત્યારે આ મૂર્તિ ઉપાડી નદીમાં ફેંકી દે, એટલે આ મામા મોમાઈ માની મૂર્તિ હોય તો આ ભક્તિ કરે ને. આપણે એમ જ કરી,
હા હા, તો આજ રાતે આ મૂર્તિ આપણે ફેંકી દઈ.
એમ જ કરી. હાલ આપણે હે ને અત્યારે રાતે બધા ગામમાં હુઈ ગયા હે, તો હાલ મૂર્તિને જઈને નદીમાં નાખી આવી.
હા, હાલો.
તમે બે મારી મૂર્તિ નદીમાં ફેંકી દીધી. તમે મારી દીકરીને મારી ભક્તિ કરતા અટકાવો છો. હું મોમાઈ હવે તમને બેને છોડીશ નહીં.
અરે મારી દીકરી, સુતે છો કે જાગેશ બાપ?
હે, આ કોણ બોલ્યું? આ કોનો અવાજ છે? જે હોય સામે આવો.
અરે મારી દીકરી, હું તારી મોમાઈ, તારી માતા આવી છું. હું તને જે વાત કહું તું સાંભળ મારી દીકરી.
જય હો માં મોમાઈ, તમારી જય હો માં. હા માં, બોલો માં, શું વાત હે માં, બોલો.
અરે મારી દીકરી, તારા કાકાએ અને તારા કાકીએ મારી મૂર્તિ નદીમાં ફેંકી દીધી છે.
હે માં મોમાઈ, તમે શું વાત કરો હો માં, તમે શું વાત કરો હો?
પણ સાંભળ મારી દીકરી, કાલ સવારે તું નદીના કાંઠે જઈને મારો મોમાઈનો ફોટો, નારિયેળ અને કંકુ ચોખા પડાય છે, તું મારા મૂર્તિના સ્થાને તું મેકી દેજે મારી દીકરી.
ભલે માં મોમાઈ, જેમ તમે કીધું એમ જ હું કરીશ માં, એમ જ હું કરીશ.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો બાપ.
જય હો માં મોમાઈ, તમારી જય હો માં. જય હો માં મોમાઈ, તમારી જય હો માં.
એ હાલ માડી હાલ તારા બોલાવે બાળ, મોરાગઢ વાળી માં લેજે હંભાળ. એ જાગ માડી જાગ તારા બોલાવે બાળ, મોરાગઢ વાળી માં લેજે હંભાળ.
અહીંયા કોક દેખાણું તે જોયું?
હા, મને દેખાણું.
કોણ હશે?
કોઈ નહીં, આપણો વેમ હશે.
હા, એવું જ હશે. હાલો.
એ મારા પગમાં શું થાય છે? એ મારા પગમાં
અરે આ મને મગજ, આ મને માથામાં કંઈક થાય છે, આ મગજ ઠેકાણે નથી રહેતો. અરે અરે આ શું થાય છે?
શું થાય તમને?
અરે આ કોને સામે?
હું મોમાઈ મારી દીકરીના વારે આવી છું. જાઓ, મારી દીકરી મારા સ્થાને બેઠી છે. તમે જઈને માફી માંગો, નકર હું મોમાઈ તમને છોડીશ નહીં.
હા માં, અમે અત્યારે જ માફી માંગવા જઈ માં, અમે અત્યારે જ જઈ માં.
હા માં, આમ જાય અત્યારે જ જાય માં, માફી માંગવા આમ જાય.
હાલ જલ્દી હાલ, આ દીકરીની મોમાઈ આવી, દીકરી પાસે માફી માંગો હાલ, અને આપને છોડશે નહીં માતાજી. હાલ
અરે કાકા, કાકી, તમારી આવી હાલત, તમને આ શું થયું હે?
દીકરી, અમને એમ તારી માં મોમાઈએ પરચો બતાવી દીધો. દીકરી, અમને માફ કરી દેજે દીકરી, અમને માફ કરી દેજે, અમને સજા મળી ગઈ, અમે તને બહુ હેરાન કરી દીકરી.
દીકરી, તારી મમ્મીને કે અમને માફ કરી દે. દીકરી, અમને માફ કરી દે, અમને અમારી ભૂલ સમજાઈ ગઈ. દીકરી, અમને માફ કરી દે અને તું પણ અમને માફ કરી દે. દીકરી, અમે તને બહુ હેરાન કરી. દીકરી, બહુ હેરાન કરી.
ભલે કાકા, ભલે કાકી. હે માં મોમાઈ, મારા કાકા કાકીને માફ કરી દ્યો માં. એમને એમની ભૂલ સમજાઈ ગઈ હે માં. ગમે એમ તોય મારા મા બાપ ઠેકાણે કહેવાય માં, એને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
ભલે દીકરી, તારા કીધેથી હું તારા કાકા અને તારા કાકીને માફ કરું છું, પણ જો હવે તમે બે મારી દીકરીને હેરાન કરી તો હું તમને છોડીશ નહીં.
હા માં, હવે હું એને મારી દીકરીની જેમ જ રાખીશ. માં, દીકરીની જેમ જ રાખીશ. અમને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
હા માં, અમને માફ કરી દ્યો માં, મોમાઈ અમને માફ કરી દ્યો, અમે બહુ હેરાન કરી માં, હવે અમે સારી રીતે રાખશું માં, અમને માફ કરી દ્યો.
સાક્ષાતમાં મોમાઈ, તમારી જય હો માં, તમારી જય હો માં. સદાય તમે મારે ભેળે રહેજો અને આવી જ રીતે મારી રક્ષા કરજો માં, અને સદાય તમારી બધી કુવાસીની હારે રહેજો માં, મોમાઈ હારે રહેજો.
તથાસ્તુ.
અરે, આ મને સારું થઈ ગયું જો, આ મને સારું થઈ ગયું.
એ હા, મને સારું થઈ ગયું પગમાં, મને સારું થઈ ગયું.
બોલો મોમાઈ માની જય, મોમાઈ માની જય.